નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. અને આજના આ વિડીયોમાં આપણે બંધારણના મહત્ત્વના વીસ એવા એમસીક્યુ વિશે વાત કરવાની છે કે જે તમને આગામી કોમ્પિટેટિવ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થવાના છે. માટે વિડીયોને અંત સુધી જરૂર જોવો અને જો તમે આ ચેનલ પર નવા આવતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, જેથી આવા જ બંધારણને લગતા તમામ વિડીયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહેશે. તો ચાલો હવે શરૂ કરીએ વિડીયોને. પહેલો પ્રશ્ન, ભારતને રાજ્યોનો સંઘ તરીકે કયા અનુચ્છેદમાં વર્ણવાયું છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ અનુચ્છેદ એક આવશે. બીજો પ્રશ્ન, નાગરિકતા સંબંધિત જોગવાઈઓ કયા અનુચ્છેદોમાં આપેલી છે? તો અનુચ્છેદ પાંચથી અગિયારમાં નાગરિકતા સંબંધિત જોગવાઈઓ આપેલી છે. ત્રીજો પ્રશ્ન, રાજ્યની વ્યાખ્યા કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, રાજ્યની વ્યાખ્યા અનુચ્છેદ બારમાં આપેલી છે. ચોથો પ્રશ્ન, કાયદા સમક્ષ સમાનતા કયા અનુચ્છેદમાં છે? તો આ પ્રશ્નનો જવાબ અનુચ્છેદ ચૌદ આવશે. પાંચમો પ્રશ્ન, અસ્પૃશ્યતા નાબૂદી કયા અનુચ્છેદમાં છે? મિત્રો, આ પ્રશ્ન ખૂબ જ મોસ્ટ આઈએમપી છે અને આ પરીક્ષામાં વારંવાર પૂછાતો પણ હોય છે. આ પ્રશ્નનો જવાબ અનુચ્છેદ સત્તર આવશે. છઠ્ઠો પ્રશ્ન, સ્વતંત્રતા અધિકારો કયા અનુચ્છેદમાં છે? તો સ્વતંત્રતાના અધિકારો અનુચ્છેદ ઓગણીસમાં આપેલા છે. આગળ સાતમો પ્રશ્ન, જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાનો અધિકાર કયા અનુચ્છેદમાં છે? તો અનુચ્છેદ એકવીસમાં આપેલો છે. આઠમો પ્રશ્ન, શિક્ષણનો અધિકાર કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, શિક્ષણનો અધિકાર અનુચ્છેદ એકવીસ એમાં આપેલો છે. નવમો પ્રશ્ન, બંધારણીય ઉપચારનો અધિકાર કયા અનુચ્છેદમાં છે? એટલે કે બંધારણીય ઈલાજોનો અધિકાર કયા અનુચ્છેદમાં આપેલો છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ અનુચ્છેદ બત્રીસ આવશે. દસમો પ્રશ્ન, રાજ્યના માર્ગદર્શક સિદ્ધાંતો કયા અનુચ્છેદમાં છે? તો છત્રીસથી એકાવનમાં રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આપેલા છે. અગિયારમો પ્રશ્ન, રાષ્ટ્રપતિ પદની જોગવાઈ કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, અનુચ્છેદ બાવનમાં રાષ્ટ્રપતિ પદની જોગવાઈ આપેલી છે. બારમો પ્રશ્ન, વડાપ્રધાન અને મંત્રી પરિષદ કયા અનુચ્છેદમાં આવે છે? તો અનુચ્છેદ પંચોતેરમાં આવે છે. તેરમો પ્રશ્ન, ભારતના એટર્ની જનરલ કયા અનુચ્છેદમાં છે? તો અનુચ્છેદ છોતેરમાં છે. ચૌદમો પ્રશ્ન, સંસદની રચના કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, સંસદની રચના અનુચ્છેદ ઓગણએંશીમાં છે. રાજ્યસભાની રચના કયા અનુચ્છેદમાં છે? તો રાજ્યસભાની રચના અનુચ્છેદ એંશીમાં છે. સોળમો પ્રશ્ન, સર્વોચ્ચ અદાલતની જોગવાઈ કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, સર્વોચ્ચ અદાલતની જોગવાઈ અનુચ્છેદ એકસો ને ચોવીસમાં આપેલી છે. સત્તરમો પ્રશ્ન, હાઈકોર્ટની જોગવાઈ કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, હાઈકોર્ટની જોગવાઈ અનુચ્છેદ બસો ને ચૌદમાં આપેલી છે.
આગળ અઢારમો પ્રશ્ન, રાષ્ટ્રીય કટોકટી કયા અનુચ્છેદમાં છે? તો રાષ્ટ્રીય કટોકટી અનુચ્છેદ ત્રણસો ને બાવનમાં છે. આગળ ઓગણીસમો પ્રશ્ન, રાજ્ય કટોકટી એટલે કે રાષ્ટ્રપતિ શાસન કયા અનુચ્છેદમાં આવે છે? તો મિત્રો, અનુચ્છેદ ત્રણસો ને છપ્પનમાં રાષ્ટ્રપતિ શાસન આવે છે. અને છેલ્લે વીસમો પ્રશ્ન, આર્થિક કટોકટી કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, આર્થિક કટોકટી અનુચ્છેદ ત્રણસો ને સાઠમાં આવે છે. તો મિત્રો, આ હતા આજના બંધારણના અનુચ્છેદના એવા મહત્વના પ્રશ્નો કે જે વારંવાર પરીક્ષાઓમાં પૂછાતા હોય છે. અને હવે મિત્રો, આવા જ આપણે બંધારણના કુલ બારસો ને નવ્વાણું પ્રશ્નોની હાથથી લખેલી પીડીએફ તૈયાર કરેલી છે, જે વન લાઇનર પ્રશ્નોની પીડીએફ છે. જો તમે પણ આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર પર મેસેજ કરીને માત્ર ઓગણપચાસ રૂપિયામાં તમને સંપૂર્ણ પીડીએફ મળી જશે.